જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીએ એસબી હિન્દુસ્તાની ટીમ વિશે. તો મિત્રો, એના પહેલાં હું એક વાત કહું કે હું રોજ વીડિયો બનાવું છું, તો મિત્રો ઘણા ચાહક મિત્રો ખરાબ કમેન્ટ કરે છે, તો ખરાબ કમેન્ટ ના કરતા. અને આપણે એસબી હિન્દુસ્તાની ટીમ વિશે બહુ સારી માહિતી આપે છે અને તેમના વિશે કોઈ ખરાબ કહેતા નથી. અને મિત્રો, તમે આનું ઘણા ચાહક મિત્રો જેવો સપોર્ટ કર્યો છે એવો સપોર્ટ કરતા રહેજો. અને આપણી ચેનલમાં લગભગ ટૂંક જ સમયમાં બે કે સબસ્ક્રાઈબર થઈ જશે, બે હજાર સબસ્ક્રાઈબર, તો બરોબર સપોર્ટ કરજો મિત્રો. અને જેટલો બને એટલું વીડિયો લાઈક છે, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા ના. અને આપણે રોજ બ્લોગ વીડિયો બનાવીશું. તો જો આપણે ખેતરમાં આવ્યા છીએ, લગભગ સાંજના સાત વાગ્યા છે અને આપણે વીડિયો બનાવીએ છીએ. તો અત્યારે આપણે ડ્રોન ચાર નાખી છે. તો આ અમારી ભેંસ, પાછળ બાજરી છે, જેની બાજરી. અને ઓય જુઓ, આ મોટી બાજરી વાળી છે. અને ઢોર આપણે ચાર નાખી છે. જુઓ, આ એક બોડી બે, આ એક બીજી બે, આ ત્રીજી બે, આ એક ગાય. અને જુઓ, આ હવે તો મારે પોણી ભરવાની છે. આ લીલીસમ બાજરી. મિત્રો, આપણે રોજ બ્લોગ વીડિયો બનાવે છે અને તમે જેવો સપોર્ટ કરે છે એવો સપોર્ટ કરતા રહેજો. અને જેટલું બને એટલું વીડિયો લાઈક છે, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો હવે જઈએ આપણે ઘરમાં, તો અમારું ઘર બતાવીએ. તો જો આરીમાં જેની રલ્લી. તો ચલો હવે જઈએ આપણે ઘરે. તો અમારા જયલુભા નાવા બેઠા છે. જયલુભા, શું કરો છો તમે? નાવા બેઠા છો? ભાઈ ભાઈ ફ્રી ફાયર રમે છે, તો અંધારામાં દેખાત નથી, તો આપણે લાઇટ કરીએ. તો જો આ બે ફ્રી ફાયર રમી છે કન, આયુષભાઈ અને રાદીપ બે. તો આ પડી આપણું બાઈક. તો વીડિયો જો આપણે ગવાર વાવ્યો છે.